ગાંધીના ગુજરાતમાં દારૂનો પ્રતિબંધ હોવા છતાં પણ દારૂનો વેપલો થઈ રહ્યો છે, ત્યારે સુરતમાં દારૂબંધીના ધજાગરા ઉડાડનાર બુટલેગરો પાસેથી પકડવામાં આવેલા 1 કરોડથી વધુના વિદેશી દારૂના જથ્થાનું ડીસીપી ઝોન 6 સહિત નશાબંધી અધિકારી, એસડીએમ પ્રાંત અને મનપાના અધિકારીઓની હાજરીમાં નાશ કરવામાં આવ્યો છે. ગુજરાત માત્ર નામ પૂરતું જાણે ડ્રાય સિટી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે ગુજરાતના સુરતમાંથી વારંવાર દારૂનો વેપલો પોલીસ ઝડપી પાડે છે, જેથી સુરતમાં દારૂબંધીના બુટલેગરો ધજાગરા ઉડાડતા હોવાનું ફલિત થયું છે. સુરતના ડીસીપી ઝોન 6માં આવતા ડિંડોલી, સચિન, સચિન જીઆઈડીસી અને ભેસ્તાન પોલીસ મથકમાં છેલ્લા 1થી 1.5 વર્ષમાં ઝડપાયેલા આશરે 1 કરોડ 1 લાખ 652 રૂપિયાના વિદેશી દારૂના જથ્થાનો ડીસીપી ઝોન 6 રાજેશ પરમાર, નશાબંધી અધિક્ષક તન્ના, એસડીએમ પ્રાંત ભંડેરી અને સુરત મનપાના આરોગ્ય વિભાગના અધિકારીઓની હાજરીમાં નાશ કરવામાં આવ્યો હતો. તો દારૂના નાશ અંગે ડીસીપી ઝોન 6 રાજેશ પરમારે વધુ માહિતી આપી હતી.
આજરોજ surat શહેર પોલીસ તરફથી ઝોન 6 વિસ્તારમાં વિદેશી દારૂ આઈએમએફએલનો નાશ કરવામાં આવી રહ્યો છે. ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાશ કરવામાં આવી રહ્યો છે. અત્યારે ડિંડોલી, સચિન, સચિન જીઆઈડીસી અને ભેસ્તાન પોલીસ સ્ટેશન એમ ટોટલ 4 પોલીસ સ્ટેશનનો 1 કરોડ 1 લાખ ને 652 રૂપિયાનો વિદેશી દારૂનો નાશ કરવામાં આવી રહ્યો છે. અમારી સાથે નશાબંધી અધિક્ષક શ્રી તન્ના સાહેબ તથા એસડીએમ પ્રાંત ભંડેરી સાહેબ, એસએમસીના અધિકારીઓ, ડૉક્ટર સાહેબ અને ફાયર એમ દરેક વિભાગ અત્યારે હાજર છે અને અત્યારે પ્રક્રિયા ચાલુ રહી છે.
ડિંડોલી વિસ્તારમાં 1 કરોડ 1 લાખથી વધુના વિદેશી દારૂના જથ્થા પર રોલર ફેરવી તેનો નાશ કરવામાં આવ્યો છે.